હલો,
હા બોલ.
બોલ મારી જાન.
તને કોને કીધું કે મને દિવસ રહી ગયા?
શું કીધું? મને કોઈક છોકરીએ કીધું એવું.
કઈ છોકરીએ કીધું મને એ તો બધા છોકરી
હવે મારે એનું નામ નહીં પોરવું, એને મને સોગન નાખ્યા, બરાબર?
સારું તે છોકરીનું માનીને જ બેસી રહેજે, બરાબર?
સારું હો. અને તું એના કને ચોદાઈ ચોદાઈ ના પડી રહેજે વડોદરામાં હો.
તને મારી
અહીં લોળો લેવા, મારો લોળો લેવા તને સારો નહીં લાગતો.
તને મારી
અહીંયા બાર દાડા રહી પણ મારો લોળો છે, તને એટલો ટાઈમ નહીં કે મારો લોળો તને પકડવાનો ટાઈમ નહીં, લેવાની તો દૂરની વાત હે. નહીં?
એક વાત કહું,
હા,
એવું નહીં લાગતું કે તું હદથી વધી ગઈ?
તું માની ભોસ હદથી વધી ને હદથી વધીને તો તું વધી જઈ, આખી જિંદગીની બોન ચોદી નાખી. તારા હિસાબે તો મારી માં ચોદાઈ ગઈ, લાવારીસ થઈ ગયો ને ભિખારી થઈ ગયો.
અરે હું ફોન હમ
તો
હું તો એટલી અમીર છું ને કે દસ પંદર બંગલા છે.
તો અમીર નહીં તો આવી જા ને, મારો લોળો લેવા રોજ ચોદાવા મારા ઘરમાં આવી જા ને, રોજ ચોદીશ તબિયતથી.
પછી લઈ તો જતો નહીં, લઈ તો જતો નહીં. હું અહીં દસ બાર રહી તો જોવા
તો હું મારો લંડ નહીં લઈ જતો, આવવા માટે બધું જોઈએ, ત્યાં છૂટાછેડા કરવા પડે, એમને એમ ના આવાય કંઈ.
કઈ ના તો એમને એમ તો ના, એમને એમ તો ના થાય.
શું ના થાય?
છૂટાછેડા તો કોઈ ના લે, ખબર?
તું મારો લંડ ના લે, લેવા નહીં એમ કે ને, ગમે તે બહાનું કરીને લડીને ગમે તે છૂટાછેડા લઈ લે ને. અહીંયા આવીને આવીને બેસી જા, જ્યાં હું એટલા દાડા નહીં છૂટાછેડા નહીં થાય ત્યાં સુધી અહીંયા નહીં દેખાવું હું.
નહીં યાર, નહીં યાર. બે પણ એમને એમ તું નહીં લઈ જાય.
એમને એમ ના થાય રેખા,
સારું તો પછી ના થાય તો કઈ
એમને એમ તો માં ચોદાઈ જાય, કેસ થઈ જાય ને જેલમાં જવું પડે પાછું મારે. અને એવું કરવું હોય ને તારે એવું કરાવવું હોય તો કરી લઉં, બરાબર?
કઈ ના થાય.
ને જેલમાં જવું તો મારો લંડ ભાઈએ કોઈ મારો ભાવ નહીં પૂછે.
હા,
આમ બી લાવારીસ તો થઈ ગયું. અને તું તો તારી એટલી તાકાત નહીં કે તું તારી મા અને તારા બાપથી અને તારા ખાનદાનવાળા મળીને એ લોકોના અંતાઈને મારાથી તું મને મળવા આવે જેલમાં, બરાબર? કે મારી મુલાકાત તો શું, તું મારા પર એક કાગળે ના લખે એટલો તો મને વિશ્વાસ છે.
પણ મારી વાત હવે પછી તો હું તારી જોડે જઈશ, એટલે પછી મને શું ટેન્શન મળવાનું કે ના મળવાનું.
મારો લંડ પર કેસ કરશે અહીંયા તારી માં કા આમાં વાળો કે ભાઈ મારી બૈરી એના કારણે તો પ્રૂફ છે, બરાબર?
કોઈ ના,
ત્રણ આખા પાર્સલ મોટા મોટા ટેટા જેવા.
કોઈ ના કરે. આપણે એક આપણે બધું પાસ કરી
મારી કને શું હોય? હે, મારી કને શું હોય?
આપણે એક પાસ.
ખાલી ત્રણ ઇંચનો લોળો, બીજું શું હોય? કાંઈ એની ભોસમાં મેં ગાલેલો એટલું જ સબૂત હે, બીજું કોઈ હે સબૂત મારા કને?
હે ભગવાન, બસ બંધ કરું.
તારા ભગવાન યાદ આવે? ચોદાવતો તો મારો વર મારો વર આમ જબરું કરતી હોય, ગાલ હજી ગાલ કરતી હોય. અને હવે ગલાવાની ઈચ્છા નહીં થતી? હવે શું લોળો નહીં ગમતો? હવે ત્યાં કોઈ હારો ગમી ગયો લાગે નહીં?
તારી બોનને જુદું તારી તને તો હું તારી ભોસ ચીરી નાખી એટલી મારા પર તારા પર લાય ચડે મને.
એક કામ કર,
હા, લોળો કાપી દઉં ને બાયલો બની જવાય, તાલીઓ પાડું ઘાઘરો ડગલી પહેરી.
એવું તને કોઈ કહેતું નહીં. એક કામ કર, હું દયા હું દયા આવું તો તું મારું મર્ડર કરી દે.
હા,
બરાબર.
તો હું શું કામ મારું જોશે મારી દેવી, મારે તો કાં કોઈને જોવું, મારું સારું નહીં કરે તો મારા દુશ્મનોનું સારું નહીં થાય. મારી જિંદગી જેને બગાડીએ ને આ ભાવ તો શું હાથે ભાવ એમનું સારું નહીં થાય, બરાબર? ભલે હું નમાયો કે ગમે તે શું, મારી દેવી તો નહીં નમાય ને.
સારું છે,
એવું તને એટલું લાગી આવતું તો તારી માં છે બાર દાડા થઈ તો બાર દાડામાં એક દાડો તારે નહોતું આવવાતું. આમ ફોન કરાય બહારથી ગમે તે મોકો જોઈને ફોન કરીને બોલાવી લેવાય. કલાક બે કલાક ચોદાવામાં કેટલી વાર થાય? આખો દાડો થોડી થાય. લોળો ગલાવામાં કેટલી વાર થાય? ફટાફટ પાણી નીકળી જાય અડધો કલાકમાં તો.
પણ તારું ઠેકાણું તો હોવું જોઈએ ને.
તું લઈને ફોન નહીં, બે બે નંબરો આલ્યા, બે બે ફોન છે, બે બે નંબર લાઈને બોલાવીને ગમે તે મોકો જોઈને કોઈ બી બહારને ફોન કરી દઉં.
કયા ઠેકાણા?
બોસમાં ખાણ આવે.
પણ ફોન તો તું બહુ ઉપાડે ને, એટલે ફોન તો તું બહુ ઉપાડે ને એટલે નહીં બહુ ખબર હે મને.
હે, ખબર છે મને, તું કરે બહુ મને ફોન ને, તારી ભોસ બહુ ઊભી થાય.
એ વાતો ના કર.
ભોસ ભોસ બહુ ઊભી થાય તો શી ખબર ઘરમાં ને ઘરમાં શી ખબર આજુબાજુનો કોકનો ગલાઈ દેતી હશે નહીં?
હા,
પણ મારા મારા કને ચોદાવાની ઈચ્છા નહીં થતી તારી. હલો હલો, બોલ ને, રોવા? હલો હલો રેખા, ઓ પ્રિયા,
બોલ.
રોવા કા છે? તને મારી સોગન પેલા કે રોવા કા છે?
રોવા સિવાય મારા કિસ્મતમાં લખ્યું બી બીજું છે.
ચમ રોવા? આવું બોલું તો નહીં ગમતું? તો મારો બી લોળો મારો ઊભો નહીં થતો? બાયલો બાયલો શું હું?
એક વાત કહું, મારે તો બધી બાજુ બધી બાજુ મારો મોઢો છે નહીં.
હા, બધી બાજુ તું કહે છે તો બધી બાજુ પછી હું ચોદવા જાઉં? બાર છ મહિના તારી તપસ્યા કરવી પડે તારી ભોજ જોવા માટે. તું આવે તારી ભોજ જોઉં ને તારે તું નોટો હોય તારે હું તારી ભોજમાં ગાલું, બાકી તો કામ બે રહું. લોળો હલાય હલાય કરવાનો. તું કહેતી હોય તો કોઈ બાયલા બાયલો હારો પકડી લઉં ને એની ગાન મારીશ. બોલ. હે,
અરે હું ફોન મૂકું, સવારે કરીશ એટલે મારી
એવી હવાર તો કોઈ દાડો પડી જ નહીં ને. એવી હવાર પડી હોત તો મારી જિંદગી અહીંયા આવી રીતે ના જતી.
કરી.
તારી વગર.
લોળો કરી કરતી હોય નહીં એક દાડો ફોન. ચોદાવાની ભોસમાં થોડી ખાણા આવે ને થોડી કે હા ઓલો મોટો લોળાવાળાને કે યાદ કરું હવે, એટલે સિક્કાઓ નાખી નાખીને મન વાળી દે મારા જોડે વાત કરીને, આંગળીઓ કરી કરીને.
લે મારી જોડે.
નહીં
લે બસ હવે હો, બસ. હવે આગળ હવે આગળ એક હવે આગળ એક શબ્દ બી ના કાઢો.
આવું બોલું છું તો નહીં નહીં ગમતું? તારી બોન ને તારી ભોસમાં માર તારી ભોસમાં મારો લોળો ઘાલું, મારા તને ચોદવી એ બોલ, નકર શું કરીશ?
હવે હમ જો હવે આગળ એક શબ્દ બી ના નીકળવો જોઈએ. નકર મારા બી કાઢો.
હે? હલો હલો,
બોલ.
બોલને શું મોંમાં મગ ભરીને આવીએ? હલો,
હમ.
મારો લોળો બરાબરનો અત્યારે વાત કરતા કરતા ઊભો થઈ ગયો બરાબર. હવે મારે ચોદું, હવે હું કાં જવું બોલ? હે
જઈ જવું હોય તઈ
હે હા તો એમ કે ને કે જ્યાં જવું હોય ત્યાં જા, તારે મારી હારા બારી નહીં રાખવાની એવું મને કહે ને તો એવું પછી હું બેહી ના રહું બરાબર.
જઈ જવું હોય તઈ જજો.
જેમ તું ના બેહી રહી મારા પર એમ હું હવે ના બેહી રહું એમ કે ને તો ભાઈ મતલબની વાત કર ને, તને ત્યાં બધું મળી આવે એમ કે ને તો હું અહીંયા કંઈ એવું શોધી લઉં પછી.
એટલે કે આ હા, નરેન્દ્ર મોદીનું ભાઈ છે ને, હમણાં ફોન કરીને વાત કરે.
તો પણ મારો લોળો ઊભો થયો અત્યારે કેટલા દાડા તમે ચોદે મને, તો હવે મારે ચોદું પ્રિય મને બોલ, તો હવે હું શું કરું? તું તો હા નહીં હવે.
હલાઈ મારું નામ લઈને હલાવી દે.
હે હા એમ તો મારું નામ લઈને તું ભોસમાં રીંગણું બીંગણું ગાળી લેતી હોય, પેલા કે ના ઊંઘતી હોય તો કેવું સારું?
તો તો હાથ ના તો હાથ નાખી દઉં, હાથ નાખી દઉં.
હે ખબર છે તું હાથ નાખવામાં તને સંતોષ થઈ જાય, મને હું નહીં ખબર મને તારી.
બે હું સવારે ફોન કરી, હવે મારી જોડે પૈસા નહીં, મૂકું ફોન.
સવારે ના આવ્યો ફોન તો સમજી લેજે કે તારો છેલ્લો ફોન હતો બરાબર.
હમ. કોઈ દિવસ નહીં તારો ફોન. સારું ચાલ.
એમ સમજી લેજે કે તારો છેલ્લો ફોન. આભાર, નવ વાગ્યા પછી કરજે ફોન, જેમ કે હું નવ વાગે જ ઉઠું.
હમ.
તને કહી દઉં નવ દસ અગિયાર વાગે કરજે, શાંતિથી રોટલો બોટલો લઈને સવાર્યું કે બપોર્યું કરીને પછી કરજે ફોન, હો ને.
સારું. હલકા બોલના તારે જાતા હોય.
તો મારે ચોદું છે બરાબર, સગવડ કરીને રાખજે, હું ખાલી આવીશ ભાડું લઈને, રૂમમાં લઈ જવો પડશે.
સારું મૂકું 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 મૂકું.
હા એ તો સવારે વાત કરું એમ. મૂક, બહુ ઉતાવળ તને તો મૂકી દે ફોન.
બે ઉતાવળ નહીં, સવારે ફોન કરીશ. હવે મારી જોડે પૈસા નહીં ગમે.
સારું મૂકી દે.
પેલો એક્ચ્યુઅલી વાળો પછી મારી જોડે પૈસા માંગશે તો હું શું દઈશ?
હા એક એક દાવ એના હાલ દેવાનો બરાબર ને? કેમ કે મને તો ચોદવા મળતું નહીં, હું જોતો નહીં કે ત્યાં શું કરતી હોય શું નહીં. અને મારે અહીંયા લોળો પકડીને બે રહેવાનું કે આવા અરે તારે ચોદું તો આઈને જતી રહે અને ખબર નહીં પડતી, આવે તારે ને જાય તારે. જબરા ખેલ કરો તું.
સારું હું સવારે ફોન કરીશ.
હા, સવારે કરજે હો, શાંતિથી. તું તારે ખાલી ફોન જ કર, તું બીજું કંઈ ના કર મારી જોડે. આમ ના મારી જિંદગી પતાવી દે તું, બરાબર?
મારે તારે
અને હું મરી જાઉં તો અહીંયા આવે તો કોઈ કહેશે તો તને કે મરી ગયો કે જીવે, બરાબર?
મારે
એવી ખાલી મારી ખબર લેવાની તારે, બીજું કંઈ નહીં કરવાનું.
એ મારે પણ મારી વાત સાંભળ, મારે તારી જોડે વાત કરવી એટલા માટે, એક પર્સનલ વાત છે એટલે.
મારી જિંદગી જ પર્સનલ કરી દીધી ને તે, હજી પર્સનલ વાત તારે ખૂટતી જ નહીં.
એ મારી જોડે મારી વાત સાંભળ, મારી જોડે એવો કિસ્સો કર્યો ને એટલે હું તને કહું.
હા, તો સારું, સવારે કરજે, બરાબર ને? અત્યારે બોસને બિહાર દે, સવારે પાછી ઊભી કરજે હો ને.
ચોક્કસ ચોક્કસ મૂકું, બાય.
હા, bye.
I love you.
I love you too. હવે આવો ને, હવે મારા કને ચોદાવો, નકર પછી હવે મજા નહીં આવે, બરાબર? આ છેલ્લી વાર તને કહી દઉં, આ છેલ્લી વાર કહી દઉં છું, મારી વાત સાંભળી લે, નકર એની બોનના ભોસડામાં ગયું.
એ માતા એ માતા.
હું મારે જે જીવી લઈશ, તું તારું જીવન જીવ. હું બરાબરનો કંટાળ્યો ને, હવે મને આમ એવું થાય કે મરી જ જાઉં, બરાબર?
સારું, હું ફોન મૂકું, પછી સવારે ફોન કરું. હવે મારી જોડે પૈસાની મામલે
હા, તો સવારે કરીશ, સવારે કરજે, બરાબર? કાલ બધા ફેંસલો થઈ જાય.
તારી લીધે મને તારા
હા,
મને તારા લીધે માર પડશે એના કરતા.
શું કે?
તારા લીધે મને માર પડશે.
ચમ? હલો હલો,
હા બોલ.
આ શેનો અવાજ હતો?
કોઈનો નહીં, મારો જ છે.
શું માર પડતો હતો?
કઈ નહીં, મૂક ને.
કે એને પણ હવે પછી ચોરી શેની રાખે કહેવામાં?
કોઈનો ફોન નહીં, છોડ આ હાથ છોડ.
હે?